તપાસ અધિકારી દ્વારા અંગે પત્રકાર અને જાગૃત નાગરિકોને નિવેદન લખવા માટે બોલાવવામાં આવ્યા હતા અને કલાકો સુધી બેસાડી રાખી તેમની આખે આખી જન્મકુંડળી મેળવવામાં આવી હતી ત્યારબાદ પણ પોલીસ દ્વારા પત્રકારોને હેરાનગતિ યથાવત રાખતા આજ રોજ ભરૂચ જિલ્લાના વિવિધ સંગઠનોના પત્રકારો દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરી હતી આ ઉપરાંત પત્રકાર ગૌતમ ડોડિયા સામે થયેલી ફરિયાદમાં કાવતરાની આશંકા વ્યક્ત કરી તલસ્પર્શી તપાસ કરવાની માંગ કરવામાં આવી હતી અલગ અલગ માધ્યમોમાં વર્ષોથી જોડાયેલા પત્રકારો દ્વારા આજ રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર પોલીસના કથિત હપ્તા ઉખરાણી મામલે સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વાયરલ વિડીયોમાં કોણ છે તેની તપાસ કરવાના બદલે સમાચારો પ્રસિદ્ધ કરનાર પત્રકારો અને જાગૃત નાગરિકોને નિવેદન લખવા માટે બોલાવ્યા હતા અને વારે નોટિસો મોકલી કલાકો સુધી બેસાડી રાખી તેમની જન્મ કુંડળી લેવામાં આવી હતી પોલીસ તંત્ર દ્વારા પત્રકાર દિનેશ મકવાણા ગૌતમ દોડિયા અને જાગૃત નાગરિક સેજલ દેસાઈને નિવેદન લેવા બોલાવ્યા હતા આટલેથી નહીં અટકતા પોલીસ તંત્રની આવી નીતિ અંગે સમાચાર લખનાર પત્રકાર ગૌતમ દોડિયાને ચાર વખત નોટિસ મોકલવામાં આવી હતી

ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો એકત્ર થઈ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા છે એટલા માટે પહોંચ્યા છે કે દેશની ચોથી જાગીર ચોથો સ્તંભ ગણાતા જર્નલિસ્ટ જર્નાલિઝમ પત્રકારત્વ પર ખોટી રીતે દમન કરવામાં આવે છે એ પ્રમાણેના અમારા આક્ષેપો છે એક પત્રકાર પરિવાર સાથે બહાર જાય છે કોઈ ગાડી સાથે એક્સિડન્ટ થાય છે અને ગણતરીના જ એક બે કલાકોમાં એમની ઉપર એફઆઈઆર થઈ જાય છે તો અમે એમ કહેવા માગીએ છીએ કે તલસ્પર્શી અને બિલકુલ નિષ્પક્ષ આ બાબતની જે છે એ તપાસ થવી જોઈએ પત્રકારો સરકાર અને તંત્રની કામગીરી બતાવતા હોય છે પછી એ સારી હોય કે નરસી અમારું કામ છે માહિતી પૂરી પાડવાનું જનતાને તકલીફો પડે એ તંત્ર સરકાર સુધી પહોંચાડવાનું અને જો એ કામ કરતાં જ અમને રોકવામાં આવશે તો પછી જર્નાલિઝમ જેવું કંઈ રહે નહીં પત્રકારત્વ જેવું કંઈ નહીં રહે અમારા અધિકારો છે કે એક પત્રકાર પાસે લોકો અપેક્ષા રાખતા હોય છે પછી તે રોડ પર પડેલા ખાડા હોય કે પછી બીજી કોઈ પણ બાબત હોય અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જે પણ હોય અમે એ વાતો પહોંચાડીએ છીએ તો લોકોને એનો ફાયદો થતો હોય છે પરંતુ સીધી કે આડકતરી રીતે પર્ટિક્યુલર કોઈપણ બાબતના સમાચાર પ્રકાશિત કરવામાં આવે અને પછી એની એનો દ્વેષભાવ રાખીને ખોટી રીતે કોઈ પણ બાબતે આગળ વધવામાં આવે એના કરતાં બેસાડીને સારી રીતે વાત કરવામાં આવે સમજવામાં આવે વાતને અને ત્યાર પછી દ્વેષ ભાવના રાખ્યા વગર કોઈ બાબતની તપાસ કરવામાં આવે તો એ સાચી રીતે ન્યાય થયેલો ગણાશે ગૌતમભાઈ દોડિયાના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો અત્યારે અહીંયા એકત્રિત થયા છે અને અમારું માત્ર એટલું જ કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે આ જે વ્યક્તિ ચોરી કે લૂંટ અત્યાર સુધી કરી જ ના હોય એ એ વ્યક્તિ સામે આ બાબતનો ગુનો દાખલ કરવો એ બાબતે થોડું વિચારવું જોઈતું હતું અને હજી પણ સમય છે કે એ બાબતે ફરી ફરી એકવાર વિચાર કરવામાં આવે અને તપાસ વ્યવસ્થિત રીતે કરવામાં આવે એકબીજાના જવાબો સારી રીતે લેવામાં આવે અને આ જે એફઆઈઆર થયું છે રદ કરવામાં આવે એવી અમારી માંગ છે વિરલ ગોહિલ આજે જે અમારા નેશનલ ચેનલ આજ તક અને અબતકના ભરૂચ જિલ્લા પ્રતિનિધિ ગૌતમભાઈ ડોરિયા પર જે પોલીસ દ્વારા ખોટી રીતે જે કેસ કરવામાં આવ્યો છે લૂંટની ફરિયાદ એનાથી સમગ્ર અમારું પત્રકાર ભરૂચ જિલ્લા પરિવાર દુઃખી છે એ સંદર્ભે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા બધા ભેગા થયા છે ભરૂચ જિલ્લાના દરેક પત્રકાર નાના મોટા દરેક પત્રકારો ભેગજૂટ થઈ દરેક સંગઠનો પત્રકારને જે આ ખોટી રીતે એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે એની વિરુદ્ધ અમે આવેદનપત્ર આપવા ભેગા થયા છે અને એની તલસ્પી તપાસ થાય એ જે જગ્યાનો બનાવ બન્યો છે એક્સિડન્ટનો એ જગ્યાના કેમેરા તપાસ કરવામાં આવે જે છોકરાઓએ ફરિયાદ કરી છે એમનું બેકગ્રાઉન્ડ તપાસવામાં આવે કે કે ગૌતમભાઈ પ્રતિનિધિ છે અને સામાજિક કાર્યકર્તા પણ છે અને એ કોઈ લૂંટાળુ કે ચોરી કે એવા કરવાવાળા નથી ને એમની પર ફરિયાદ કરી છે સમગ્ર પત્રકાર પરિવાર દુઃખી છે ને અમે ન્યાયની અપેક્ષા રાખીએ કે તંત્ર અમને ન્યાય આપે ને ચોથો સ્તંભ એવા પત્રકારને અવાજ ને દબાવવાની કોશિશ ના કરે પત્રકાર જાગૃત નાગરિક છે ને એની ફરજ ગમે તેવું એ હશે દબાવવામાં આવશે પણ એની ફરજથી ચૂક નહીં કરે